IAS nehakumari વિરુદ્ધ advocate એસોસિએશન દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. IAS nehakumari હાલમાં મહીસાગરના કલેક્ટર છે અને તેમના દ્વારા કરેલ વકીલ સામે ટિપ્પણી અંગે કાર્યવાહી કરવાની advocate એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે. advocate એસોસિએશને જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી નેહા કુમારીને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તેમજ ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમની સામે અમે અવાજ ઉઠાવીશું. gujarat highcourtમાં દિવાળી વેકેશન બાદ પિટિશન દાખલ કરવામાં આવશે.
IAS અધિકારીઓ સામે તો ઘણીવાર થઈ છે. આપણા દેશમાં મિનિસ્ટરો સામે બહુ ઝાઝા પગલાં નથી લેવાતા અને જો કાયદાની કોર્ટમાં પણ લેવાય છે તો એ એન can પ્રકારે એ લોકો છટકી શકે છે, જે આપણે ફોરેનના દેશોમાં નથી જોતા. ત્યાં એ લોકો મોરલ રિસ્પોન્સિબિલિટીને પણ સમજે છે અને આ પ્રકારના સ્ટેટમેન્ટ પણ કરતા નથી. એડવોકેટ્સ કેર સોસાયટી જે વકીલોના પ્રશ્નોને વાચા આપવા માટે છે તે ચોક્કસ જોશે કે જો આ પ્રેસ કોન્ફરન્સ પછી પણ સરકારની આંખ નહીં ઉઘડે અને આ મહીસાગરના કલેક્ટર nehakumari વિરુદ્ધ ડિસિપ્લિનરી પગલાં નહીં લે તો અમે ટૂંક સમયમાં કોર્ટ દિવાળી વેકેશન પછી ખુલે એટલે પિટિશન કરીશું અને અમે જોઈશું કે એની સામે પગલાં લેવાય.